તો આપનું સ્વાગત છે અમારા પ્રિય YouTube channel V R media ત્રેવીસ પર, એક એવું પવિત્ર સ્થાન જ્યાં ભક્તિ અને આધ્યાત્મિકતા એકઠા મળે છે. આજે જે વિડીયો તમે જોવાના છો તેમાં રજૂ થયો છે એક એવો ચમત્કારી ઉપાય જે પહેલાં ક્યારેય કોઈ જણાવ્યો નથી અને જે તમારા જીવનના કષ્ટો દૂર કરીને સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે. જો તમારું જીવન હાલ મુશ્કેલીઓથી ઘેરાયેલું છે, ધંધો નોકરી ચાલતો નથી કે ઘરમાં નકારાત્મકતા છવાઈ છે, તો આ વિડીયો તમારા માટે છે. પસંદ આવે તો ચેનલ વીઆર મીડિયા ત્રેવીસને તરત સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં લખો જય મા લક્ષ્મી કે હર હર મહાદેવ, જેથી ભક્તિનો શ્રેષ્ઠ પ્રચાર થાય અને આપ સૌ પર દેવી દેવતાઓની કૃપા થાય. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ.
ભક્તો, પૂજનીય ગુરુજીએ બે દિવસ પહેલાની કથામાં એક એવો વિશેષ ઉપાય જણાવ્યો છે જે તેમણે અત્યાર સુધી કોઈ પણ કથામાં ક્યારેય નથી જણાવ્યો. ગુરુજીએ કહ્યું કે જ્યારે હાથ તંગ હોય, જ્યારે રૂપિયા પૈસા ક્યાંયથી આવતા ન હોય, જ્યારે જીવનમાં ચારે બાજુથી માત્ર મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ હોય અને તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય, વ્યાપાર, ફેક્ટરી, નોકરી કે દુકાન કંઈ પણ બરાબર ન ચાલતું હોય, દરેક જગ્યાએ માત્ર નુકસાન જ નુકસાન થતું હોય, તો આ એક ઉપાય માત્ર એક દિવસ જરૂર કરી જુઓ. ગુરુજીએ કહ્યું કે થોડા જ દિવસોમાં તમે જાતે જોશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થયો છે. ધન પ્રાપ્તિના નવાનવા રસ્તાઓ બનવા લાગે છે, જીવનની તમામ અડચણો દૂર થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે. ભક્તો, આપણે ઘણીવાર ખોરાક થોડો વધારે બનાવી લઈએ છીએ અને પછી થોડો ખોરાક બચી પણ જાય છે. ઘણીવાર શાકભાજી કે દાળ ખતમ થઈ જાય છે અને રોટલી બચી જાય છે. બીજે દિવસે તે બાસી રોટલી જ્યારે પીરસવામાં આવે છે તો ઘરના સભ્યો કે બાળકો ખાવાની ના પાડી દે છે. જો તમારા ઘરે પણ આવું થતું હોય તો આ માહિતી તમને આશ્ચર્યચકિત કરી દેશે. જો તમે પણ આવી રોટલી ખાઓ છો તો તમને ધનવાન થવાથી કોઈ રોકી શકશે નહીં. અને આ જ વિડીયોમાં આપણે એવી કેટલીક ભૂલો વિશે જાણીશું જે જો તમારા ઘરની મહિલાઓ કરતી હોય તો તેમણે આજે જ બંધ કરી દેવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદીની કગાર પર પહોંચી શકે છે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ભક્તો, રસોડામાં આ ભૂલો ક્યારે ન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર આ વિડીયોમાં ગુરુજી દ્વારા જણાવેલ એક એવો ચમત્કારિક ઉપાય વિશે પણ જણાવવામાં આવ્યું છે જે તમારી કિસ્મત બદલી શકે છે અને તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતાનો અનુભવ કરાવી શકે છે.
તો ચાલો આ ઉપાયને સમજવાનું શરૂ કરીએ. સનાતન પરંપરામાં ગૌ માતા, ગંગા માતા અને ગાયત્રી માતાનું અત્યંત પવિત્ર અને ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગૌ માતાના શરીરમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે કે જે વ્યક્તિ ગૌ માતાની સેવા અને પૂજા કરે છે તેને આ બધા દેવી દેવતાઓની કૃપા આપોઆપ પ્રાપ્ત થાય છે. ગૌ સેવાથી માત્ર આ જન્મના જ નહીં, પરંતુ પૂર્વ જન્મના પણ પાપ અને દોષ દૂર થાય છે. ભક્તો, જ્યારે પણ તમારા ઘરે સવારે સવારે ખોરાક બનવાનું શરૂ થાય તો સૌથી પહેલી રોટલી જે તમે બનાવો તે ગૌ માતાના નામે કાઢી લો અને ખોરાક લેતા પહેલા જ તે રોટલી ગૌ માતાને ખવડાવી દો. જો શક્ય હોય તો કાળી ગાયને આ રોટલી ખવડાવો. જો કાળી ગાય ન મળે તો સફેદ ગાયને પણ આપી શકો છો, પરંતુ ધ્યાન રાખો, રોજ તાજી રોટલી જ બનાવવી અને રોટલી તૈયાર થતાં જ તેને વિલંબ કર્યા વિના ગૌ માતાને અર્પણ કરવી. જો તમે તે રોટલી રાખી દો અને બીજે દિવસે ખવડાવો તો તે રોટલી બાસી ગણાશે અને ગૌ માતાને બાસી રોટલી આપવી અશુદ્ધ અને દોષયુક્ત ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને જે કામ બનવાના હોય તે અટકવા લાગે છે. જીવનમાં અડચણો અને નિષ્ફળતા વધે છે. તેથી ધ્યાન રાખો કે ગૌ માતાને રોજ પ્રેમથી બનાવેલી તાજી રોટલી જ ખવડાવવી અને રોટલીને ક્યારેય બીજે દિવસે સુધી ન રાખવી. સાથે જ એક અન્ય મહત્વની વાત, ગૌ માતાને ક્યારેય સડેલી ગળેલી વસ્તુઓ ન ખવડાવવી. ઘણા લોકો ઘરમાં બચેલા કે ખરાબ ફળશાકભાજી જોઈને વિચારે છે કે તે ગાયને ખવડાવી દઈએ, પરંતુ આવું કરવું પણ પાપ ગણાય છે. ગૌ માતાને ફક્ત શુદ્ધ, સાત્વિક અને તાજી વસ્તુઓ જ આપવી. હવે એક બીજો ખાસ ઉપાય જે કરવાથી તમારા જીવનના દુઃખ દૂર થવા લાગશે. તમે લોટની અગિયાર લોઈ બનાવો અને તેના પર હળદર લગાવો. પછી એક એક કરીને તે લોઈ ગૌ માતાને ખવડાવો. દરેક લોઈ ખવડાવતી વખતે ગૌ માતાના શિંગડા પર હાથ ફેરવો, પીઠ પર હાથ ફેરવો અને મસ્તક પર પ્રેમથી હાથ ફેરવો. પછી તેમના ચરણોનો સ્પર્શ કરો. ભક્તો, આ નાનકડા કર્મથી તમારા બધા અટકેલા કામ બનવા લાગશે. જે સમય દુઃખ અને કષ્ટોથી ભરેલો હોય તે પણ ધીમે ધીમે ખતમ થઈ જશે. જીવનમાં ખુશીઓ અને બરકત આવવા લાગશે. અને હા, જો શક્ય હોય તો એક વાર ગૌ માતાની સાત વાર પરિક્રમા પણ કરી લો. આથી વધુ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે પણ તમે ગાયને રોટલી આપો તેના પર કંઈક જરૂર રાખો, કાં તો થોડી હળદર લગાવો કે પછી થોડું ગોળ રાખો. જો ગોળ ન હોય તો રોટલી પર થોડું ઘી રાખી શકો છો. ગૌ માતાને ક્યારેય સાવ સૂકી રોટલી ન આપવી, એટલે કે રોટલી પર કંઈક ને કંઈક જરૂર લગાવેલું હોવું જોઈએ.
હળદર, ગોળ, મિશ્રી, ઘી, કંઈ પણ. આથી માતા પ્રસન્ન થાય છે અને તેમની કૃપા તમારા જીવનને સુધારી દે છે. તો ભક્તો, જો તમે આ ઉપાયને શ્રદ્ધા અને નિયમથી કરો છો તો તમારા જીવનના બધા કષ્ટ દૂર થવા લાગશે. માતા અન્નપૂર્ણા, માતા લક્ષ્મી અને બધા દેવી દેવતાઓની કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, સાવન શરૂ થાય તે પહેલા કે પછી સાવનના મહિનામાં તમારા ઘરે આ એક વસ્તુ લાવી લો. માત્ર દસ રૂપિયાની આ એક વસ્તુથી ધનનો ઢગલો થઈ જશે. હા મિત્રો, મહાદેવની એવી કૃપા તમારા પર બરસશે કે આવનારી સાત પેઢીઓ પણ બેસીને ખાશે અને જે પણ કુંવારી કન્યાઓ છે તેમને ભોળે બાબાની કૃપાથી સારા ગુણવાન અને સંસ્કારી વરની પ્રાપ્તિ થશે. જો તમે પરિણીત છો તો તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને સૌહાર્દ રહેશે. શિવપાર્વતી જેવો અતૂટ પ્રેમ તમારા જીવનમાં પણ રહેશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશહાલીનો વાસ રહેશે. બસ તમારે આ સાવનમાં દસ રૂપિયાની આ વસ્તુ ઘરે લાવવાની છે. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી ઈચ્છા, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, એવું કહેવાય છે કે આ મહિનામાં જે વ્યક્તિ શિવજીને પ્રસન્ન કરી દે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે સાવનના મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે? જો તમે સાવન મહિનામાં આ વસ્તુઓ ઘરે લાવો છો તો શિવજી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામના તાત્કાલિક પૂર્ણ કરે છે. આ બધી વસ્તુઓ મહાદેવને અત્યંત પ્રિય છે. ભક્તો, ભગવાન ભોળેનાથ ભોળા ભંડારી છે. તેઓ થોડા જ પ્રયાસથી પ્રસન્ન થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાન ભોળેનાથની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ સાવન મહિનામાં ઘરે લાવે છે તો ભોળેનાથ તેના જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરી દે છે. તે વ્યક્તિને ફરી ક્યારેય જીવનમાં ધનની કમી નથી થતી. ભગવાન ભોળેનાથ તેને મનચાહુ વરદાન આપે છે. તો ચાલો ભક્તો, જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જે ઘરે લાવવાથી ભગવાન ભોળેનાથ બિના પૂજા અને વ્રતે પણ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, સૌથી પહેલા આપણે જાણી લઈએ કે બે હજાર પચીસમાં સાવનનો મહિનો ક્યારથી શરૂ થાય છે અને કેટલા સોમવાર આવશે, સાવનની સમાપ્તિ ક્યારે થશે અને રક્ષાબંધન કયા દિવસે ઉજવાશે, તેમજ વ્રતનું પાલન કેવી રીતે કરવું, વ્રતમાં કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. અને અમે તમને આ વિડીયોમાં એક એવો ખાસ ઉપાય પણ જણાવીશું જેનાથી ભોળે બાબાની કૃપાથી તમારા સાત જન્મની મુશ્કેલીઓ પણ ખતમ થઈ શકે છે.
સાથે જ આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આ સાવનમાં દરેક વ્યક્તિએ પોતાના ઘરે જરૂર લાવવી જોઈએ. આ બધી વાતો જાણવા માટે પાંચથી દસ મિનિટનો સમય કાઢીને અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, સાવનનો મહિનો શિવ ભક્તો માટે પ્રેમ અને ભક્તિની સોગાદ લઈને આવે છે. આજ તે મહિનો છે જેને આપણે પ્રેમ અને શ્રદ્ધાનો મહિનો કહીએ છીએ. પક્ષીઓની ચહેક મધુર સંગીતમાં બદલાઈ જાય છે. વરસાદના ટીપા ધરતીને ચૂમવા લાગે છે. ઋતુઓની રાણી વર્ષા આખા વાતાવરણને હરિયાળું બનાવી દે છે. પ્રકૃતિ જાણે પોતે જ ઝૂમવા લાગે છે. વૃક્ષો, છોડ, ફૂલો, પાંદડા એકબીજા સાથે વાત કરવા લાગે છે. સાથે જ શિવ ભક્તો મોટા ઉત્સાહ અને શ્રદ્ધાથી આ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. માન્યતા છે કે સાવનમાં ભગવાન શિવ પોતે ધરતી પર આવીને પોતાના ભક્તોના ઘરોમાં વાસ કરે છે અને તેમની સાચી ભક્તિથી પ્રસન્ન થઈને જીવનને સુખ સમૃદ્ધિથી ભરી દે છે. સાવનનો દરેક દિવસ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દરેક દિવસે ભગવાન ભોળેનાથની પૂજા થાય છે. પરંતુ જ્યારે વાત સોમવારની આવે છે તો તેની મહિમા જ કંઈક અલગ હોય છે. સોમવારનો દિવસ અત્યંત પવિત્ર અને ફળદાયી હોય છે. આ દિવસે જે પણ વ્રત રાખે છે તેમને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે અને બીજા સોમવારની રાહ ફરી તે જ શ્રદ્ધાથી જોવામાં આવે છે. તો હવે તમને જણાવીએ કે બે હજાર પચીસમાં સાવનનો મહિનો ક્યારે શરૂ થશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે સાવન મહિનાની શરૂઆત બે હજાર પચીસમાં ક્યારે થવાની છે. આ વખતે સાવનનો મહિનો અગિયાર જુલાઈ બે હજાર પચીસથી શરૂ થશે અને નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. એટલે કે નવ ઓગસ્ટના શનિવારે જ સાવનનો છેલ્લો દિવસ હશે અને તે જ દિવસે રક્ષાબંધનનો તહેવાર પણ ઉજવાશે. આ રીતે આખા ત્રીસ દિવસ સુધી સાવનનો મહિનો રહેશે. આ ત્રીસ દિવસો દરમિયાન શિવભક્તો શિવજીની ભક્તિમાં લીન રહેશે અને વ્રત, ઉપવાસ તેમજ ધાર્મિક અનુષ્ઠાનો કરવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાવનના મહિનામાં શિવજીની ઉપાસના કરવાથી અનેક પ્રકારના શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ કે સાવનમાં કેટલા સોમવાર આવશે અને કઈ કઈ તારીખો પર વ્રત રાખવા પડશે. તો ધ્યાનથી સાંભળજો. આ વખતે સાવનમાં કુલ ચાર સોમવાર આવશે. સાવનનો પહેલો સોમવાર ચૌદ જુલાઈએ આવશે, બીજો સોમવાર એકવીસ જુલાઈ, ત્રીજો સોમવાર અઠ્યાવીસ જુલાઈ અને ચોથો સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આવવાનો છે. નવ ઓગસ્ટના શનિવારે સાવનની સમાપ્તિ પણ થશે અને રક્ષાબંધન પણ તે જ દિવસે ઉજવાશે. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન જે સાવનમાં જ ઉજવાય છે.
આ વર્ષે નવ ઓગસ્ટના રોજ ઉજવાશે. તો ચાલો મિત્રો, જાણીએ તે વસ્તુઓ વિશે જે તમારે સાવનમાં જરૂર ખરીદીને લાવવાની છે. સૌથી પહેલા, જે લોકો આ સાવનમાં મહાદેવને પ્રસન્ન કરવા માગે છે તેઓ આ સુંદર વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટમાં હર હર મહાદેવ કે ઓમ નમઃ શિવાય જરૂર લખો. તો ચાલો હવે જાણીએ મહાદેવની પ્રિય વસ્તુઓ વિશે. ભક્તો, સૌથી પહેલી અને સૌથી મહત્વની વસ્તુ છે ગંગાજળ. સાવનમાં ગંગાજળ ઘરે હોવું ખૂબ જરૂરી છે, કારણ કે ગંગાજળ વિના પૂજા અધૂરી ગણાય છે. જો તમારા ઘરે પહેલેથી ગંગાજળ રાખેલું હોય તો ખૂબ સારું છે, નહીં હોય તો તાત્કાલિક મંગાવી લો. જ્યારે પણ તમે અભિષેક કરવા માગો તો ગંગાજળને થોડું સામાન્ય જળમાં મેળવીને ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. આ ખૂબ જ પુણ્યદાયી માનવામાં આવે છે. ભક્તો, હવે બીજી વસ્તુની વાત કરીએ. જો તમારા ઘરે ભગવાન શિવની કોઈ તસવીર કે મૂર્તિ નથી તો તમે તેને બજારમાંથી કે કોઈ મંદિરમાંથી જરૂર લાવો. મંદિરમાંથી લીધેલી મૂર્તિ વધુ પવિત્ર ગણાય છે. સાથે જ એક નાનું શિવલિંગ પણ લાવો. સાવનના આખા મહિનામાં શિવલિંગનો અભિષેક કરવો ખૂબ ફળદાયી માનવામાં આવે છે. જો તમારી પાસે દૂધ ન હોય તો ફક્ત ગંગાજળથી પણ અભિષેક કરી શકાય છે. શિવજી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. હવે ત્રીજી જરૂરી વસ્તુ છે તાંબાનો લોટો. જો તમારી પાસે પહેલેથી તાંબાનો લોટો હોય તો ખૂબ સારી વાત છે, નહીં હોય તો હમણાંથી ખરીદી લો. તેને સારી રીતે સાફ કરીને તૈયાર રાખો. ઈચ્છો તો એક પિત્તળનો લોટો પણ લઈ શકો છો, કારણ કે તાંબાના લોટાથી તમે ફક્ત જળ અર્પણ કરી શકો છો. જો તમે તેમાં દૂધ કે ખાંડ જેવી વસ્તુઓ નાખો તો તે યોગ્ય નથી ગણાતું. ભગવાન શિવ માટે ચંદન કે રોલી જરૂર ખરીદો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજા સામગ્રીની દુકાન પર આ બધી વસ્તુઓ મળી જશે. ભક્તો, આગળની વસ્તુ છે મહામૃત્યુંજય યંત્ર. જો તમે તમારા ઘરમાંથી vastu dosh દૂર કરવા માગો છો તો સાવન આવે તે પહેલા મહામૃત્યુંજય યંત્ર જરૂર લાવો. તમે ઈચ્છો તો તેને સાવનના પહેલા સોમવારે પણ લાવી શકો છો. ત્યારબાદ યથાવિધિ ભગવાન શિવની પૂજા કરીને આ યંત્રને ઘરમાં સ્થાપિત કરો. માન્યતા છે કે આથી ન માત્ર vastu dosh દૂર થાય છે, પરંતુ જીવનમાં આવતી મોટી મોટી મુશ્કેલીઓ પણ શાંત થઈ જાય છે. આગળની વસ્તુ છે ચાંદીના નંદી. જો તમે પૈસાની તંગીથી પરેશાન છો તો સાવન શરૂ થાય તે પહેલા ચાંદીમાંથી બનેલા નંદીને ઘરે લાવો. સાવનના કોઈ સોમવારે નંદીને ઘરે લાવીને પૂજા કર્યા બાદ સ્થાપિત કરો. ધાર્મિક માન્યતા છે કે નંદી ભગવાન શિવનું વાહન છે અને તેને ઘરમાં રાખવાથી સમૃદ્ધિનો માર્ગ ખુલે છે.
તમે ઈચ્છો તો આ નંદીને તમારી તિજોરી કે પૂજા સ્થાનમાં પણ રાખી શકો છો. હવે ભક્તો, આગળની વસ્તુ છે પારદ શિવલિંગ. જો તમે ઈચ્છો છો કે શિવજીની કૃપા હંમેશા રહે, તો સાવનમાં તમારા ઘરે પારદ શિવલિંગ જરૂર લાવો. સાવનના કોઈ પણ દિવસે તેને ઘરે લાવીને ગંગાજળ કે કાચા દૂધથી અભિષેક કરો. માન્યતા છે કે પારદ શિવલિંગની સ્થાપનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. ભોળેનાથની કૃપાથી જીવનમાં નવા અવસરો અને સકારાત્મકતા આવે છે. આગળની વસ્તુ છે ડમરૂ. જો જીવનમાં અડચણો અને મુશ્કેલીઓ સતત રહે છે, તો સાવનના મહિનામાં ડમરૂ જરૂર ઘરે લાવો. પૂજા વખતે તેને વગાડો અને પછી તેને તમારા ઘરના મંદિરમાં રાખો. માન્યતા છે કે ડમરૂના નાદથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. આ સાથે vastu dosh પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ભક્તો, આગળની વસ્તુ છે બીલીપત્ર. બીલીપત્રને શિવ પૂજનમાં સૌથી જરૂરી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સાવનમાં શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી બધા પાપ નાશ પામે છે અને મનચાહી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જો તમે બીલીપત્રનો છોડ ઘરે રોપો છો, તો તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં શાંતિ જાળવી રાખે છે. સાવન શરૂ થાય તે પહેલા બીલીપત્ર ઘરે લાવીને પૂજન સ્થળ પર રાખો, પછી જુઓ શિવ કૃપા કેવી રીતે બરસે છે. હર હર મહાદેવ, નમો પાર્વતી.